જે કાર્યક્રમ અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે હતો, જે તેમના સન્માનની વાત કરે તેવો હતો. આવા કાર્યક્રમ ખૂબ જરૂરી છે, પણ છતાં કદાચ કેટલાક લોકો રોડા નાખી પોતાની માનસિકતા છતી કરતા હોય છે, પરંતુ સારા અધિકારી પણ હોય છે જે કોઈ રોડા નાખનારનું કંઈ ન ઉપજે તેવી ઉક્તિ સાબિત કરે છે. ચોટીલાના SDM h t makwana એ આ ઉક્તિ સાબિત કરી છે, કારણ કે પલાસા ગામ ખાતે જ્યારે અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓમાં શિક્ષણનો ઉત્સાહ વધે તે હેતુથી કાર્યક્રમ થવા જઈ રહ્યો હતો અને શાળાના આચાર્યએ ચાવી આપવામાં ઠાગાઠૈયા કર્યા, ત્યારે એસડીએમએ ખુદ મામલાની ગંભીરતાને લઈને બધું સારી રીતે પાર પાડવા માટેની કામગીરી કરી હતી. સૌપ્રથમ તો સવાલ એ છે કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કોઈ કાર્યક્રમની મંજૂરી આપે તો તે પણ શિક્ષણના જ કામ માટે હોય તો આચાર્યને શું તકલીફ હોય? એનાથી પણ આગળ કે અધિકારી જ્યારે સૂચના આપી દે એ પણ લેખિતમાં, ત્યારે આચાર્યને શું કંઈ તકલીફ હોવી જોઈએ? વાત કરીએ બાળકોના અભ્યાસના અડચણની, તો આ કાર્યક્રમના એ વાત પણ નહોતી, કારણ કે કાર્યક્રમ રવિવારના રોજ થઈ રહ્યો હતો. આચાર્યએ કેમ ઠાગા ઠૈયા કર્યા હશે તે અહીંયા સૌથી મોટો સવાલ છે. શું મામલો અનુસૂચિત જાતિ જનજાતિના કાર્યક્રમનો હતો એટલે આચાર્યએ આવું કર્યું હશે, એવા પણ નાગરિકો સવાલ કરી રહ્યા છે આ સમગ્ર ઘટનાને જોઈને. પણ ખેર, જે હોય તે, આખરે કાર્યક્રમ પણ થયો અને સફળ પણ રહ્યો.